હાલો તો મિત્રો, વાગી ગયા છે 6:30 ને જો પાછો વરસાદ ચાલુ થયો ને ગાજે તો કયું ન, પણ જો અટાણા જો એટલી વારમાં કેટલા છાંટા પડ્યા ને ત્યાં ભીનું ભીનું થઈ ગયું. એટલી વારમાં ધૂળ ભીંજાડી ગયો. ખાલી પાંચ છાંટા પડે ને એવા મોટા મોટા આવે છે ને છાંટાથી હાવ ધૂળ ભીંજાઈ જાય. અને અહીંયા આપણે હાલે છે રોટલા. હવે છેલ્લો રોટલો પાકે. જો રોટલાને થપ્પો મારી દીધો અટાણમાં, નકર લાઇટનું ઠેકાણું નથી કંઈ હમણાં. અને જો બર્તનનો થોડોક આપણે આગો કર્યો છે, પછી તો હમણાં જ હજી ગેસ ભરાયો એટલે એ કંઈ ટેન્શન છે નહીં. પણ વરસાદ શું કરીએ, જો ભૂકો પલાળીએ વળી પાછો. હજી જો ચાલુ થયો વળી પાછો, વળી વયો જાય ને વળી આવે એવું હે. અને હવે છેલ્લી બે ભેહું દોવાનું છે, દોવાઈ જાય ને તો ફટાફટ ઓલા બે દૂધ ભરી આવે ને પછી ટેન્શન નહીં. જો છાંટા કેવડા પડે, પતરા ગાજે બહુ જ, એમ થાય જાણી ને કોઈ કાંકરા નાખતું હોય પતરા ઉપર એવું લાગે. ભેહુંને લાગે બિચારીના, એવડા એવા છાંટા પડે ને મોટા મોટા એટલે. ફટાફટ છે ને બે ભેહું દોવાઈ જાય ને તો નીણ કરી નાખી હતી, માલ ખાઈ લઈએ ને તો પછી આપણે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 8 અને જો આપણે છે ને કાલ વરસાદ આવ્યો હતો ને તે થોડુંક શું કહેવાય ગારા જેવું થઈ ગયું હતું. ઘડીક વારમાં આમ ટાંકરું પાણી હાલતા થઈ ગયા હતા એવો આવ્યો હતો. તો જો આપણે છે ને છાણા ને બાચકા ભરીને રાખી દીધા, થોડા થોડા ભીંજાઈ ગયા પણ પાછા હે ને ફૂંકવી દે હું પછી, એટલો બધો વાંધો ન થયો. વરસાદ આવ્યો ને પહેલાં લઈ લીધા હતા. અને જ્યાં અહીંયા આપણે આ બધાને આજે અંદર બાંધ્યા હતા અને અટાણમાં હે ને ભેહું થઈ ગયું. હવે ગોપી દોવાનું બાકી રહી, બાકી ભેહું દોવાઈ ગઈ બધી, ગોપી દોવાઈ જાય ને એટલે પછી આપણે માધવને પાઈ લઈ ને પછી જો આ ખાટલાને બધું ઉપાડવાનું હજી બાકી પડ્યું. રોટલી બનાવી ને ભેહું આડી રહેતી હતી તો એ બધું થઈ ગયું. અને હમણાં હે ને આ વરસાદ છે ને તે સાંજે વહેલું વહેલું થઈ જાય ને આજ કંઈક ગઈકાલે હે ને સાંજે ઓલી લાઇટ બધી બંધ કરી દેવાની હતી ને તો બધા કોઈ લાઇટ જ બંધ નહોતી કરી. બોલો, અમે તો કરી દીધી હતી, ઘણી કરી હે એવું નથી, પણ ચારે બાજુ લાઇટ દેખાતી. પણ અમે તો હે ને 8 વાગે જ બંધ કરી દીધી હતી, 8:30 વાગ્યા સુધી બંધ રાખી હતી. પણ તે હે ને ચાર્જિંગ નહોતા મોબાઈલમાં, લાઇટ તો આવી ગઈ હતી પછી બંધ કરી દીધી હતી અને મોબાઈલ ચાર્જિંગમાં પડ્યા હતા એટલે આપણે કંઈ વિડીયો ઉતાર્યો નથી ને અંધારામાં શું વિડીયો ઉતારવો, ફ્લેશ લાઇટ કર્યા વગર તો ઉતરે નહીં. તો આ અડખે પડખે ચાલુ હતી, મારી મમ્મી એમ કહેતી આ બધા બંધ નથી કરતા, હું તો એ કરે નહીં કંઈ નહીં આપણે બંધ કરી દે. એમ તો ઘણી જગ્યાએ લાઇટો દેખાતી હતી, એવું નથી બધા ના જ કરી હોય બંધ, ઘણા બંધ કરી દીધી હવે. અને જે આ બધાને બાંધી દીધા હે માધવને ને ઝીનકા ઝીનકા પાડેડાને ને બધાને, ને બીક લાગે વરસાદમાં. કામ હતું વીજળી થતી હતી ને હાંજી બહુ જ વીજળી થતી હતી. ગલું એવું છે. ગોપીને આપણે આજ તો અંદર બાંધવી પડી હતી. એ જો બિચારી બીએ, વરસાદ આવે ને વીજળી થાય ને એટલે ગોપી બહુ જ બીએ. અને એને વરસાદ જરાય ગમે નહીં, ગાયુંનું ના ગમે, ભેહુંને જ મજા આવે. પણ તોય આ બધા જીનકા જીનકા હે ને બિચારા, એને અંદર બાંધવા પડે. માધવ, એ માધવ, શું કરી દઉં? અને જેમાં કંઈક બોલે, હું બોલતો હોય કાં જાણે, પંખીડું બોલતું હોય કે હું બોલતો હોય ખબર નહીં, કંઈક બોલે છે. એ જો ઉડી ગયું, હા, પંખીડું જતું. અને એવું છે બધું કામકાજ ચાલે છે ને આપણે થોડુંક સાફ સફાઈ કરવાની છે. આ એક જો હે ને, આ શું કહેવાય, આ સુકાઈ ગયો તો હાવ, એટલે કાપી નાખ્યો. કોરાઈ એમ નહોતો, વરસદીથી આપણે વાઈટ જોઈ પરવાનો સુકાઈ ગયો તો. અને આપણી ચકલી જો બાજરો ચોખા નાખ્યા ને તે ખાય છે. જો અટાણે તો આમ હે ને સુકાઈ ગયું ફરી, અમારે અમારે ખબર ના પડે બહુ, બાકી થોડીક વાર તો સારો રેડો ટકી ગયો તેમ તો. છે ને જયદીપભાઈને જવા છે જમવા અને પપ્પાને જવા નહોતું, પણ શું થાય હવે નક્કી નથી, આમાં કે પુગાણ નથી થઈ હજી તો. જો બધું કામ એ બાકી પડ્યું ને જયદીપને ગામમાં જવાનું છે જમવા. અને જો મારે શેરુને જ અંદર બાંધ્યો હતો, એ તો એવો બી ગયો ને વાવાઝોડાના દીનો, તો જરીક હેને પવન ઉપડે ને તાર મંડે ધ્રુજવા જાય. જેને અંદર બાંધી દીધો ને એક ભેંસ હોય અંદર અને એક અમારો આ ઘેટુડો જો ઓગાર વાળે છે. ઘેટુડા કેવો ઓગાર વાળે. અને ભેહુંને તો એવી મજા આવી ને વરસાદ આવ્યો તો એને એ ખબર નથી કે મારો ભૂકો પલળી ગયો છે ખાવાનો, અને જતા એને મજા આવે. એટલે ખાબોચીએ ભરાણા હતા ને હાઈ જતા હાવ ઠેકડા મારતી હતી. હે ને આપણે વધારે પડતી નીણ જ નાખી હિમાલને તને ટાણા, બપોરે એક ટાણું ભૂકો નાખતા અહીં કદાચ. બાકી જો ભીંજાઈ ગઈ નીણ, કાલ બહુ વરસાદ આવ્યો ને તે હા જો કેવી થઈ ગઈ, હા ભીંજાઈ ગઈ છે, સાતા બગડે ને જો તરત કેવી મંડે કારી કારી થવા. જો ઉપર ઉપરથી લઈને વળી નાખ દે. કાલે વળી ભીંજાણી હતી કાલે. ઓલા દી તો એટલો બધો કંઈ વાંધો નહોતો આવ્યો, એટલો વરસાદ નહોતો, ખાલી પૂરા ઉડ્યા હતા. અને આજ વરસાદ આ ગઈકાલ વધારે આવ્યો ને 7 તારીખે, તો ભીંજાઈ ગયા. અને આજ તારીખ થઈ ગઈ છે 8. હલો તો વળી પાછું થોડું ઘણું કામ કરી લઈએ ને પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું, નકર પાછું આમાં હે ને હજી આમ તડકો જરાય નીકળ્યો નથી, એમાં કઈ વરસાદ આવે કંઈ નક્કી ન રહે. તો ચાલો પછી હવે વ્લોગ કન્ટિન્યુ કરી. તો વાગી ગયા છે 12:15 અને જો ખાઈ પીને મોબાઈલ જોવામાં આવે છે, સમાચાર જોવે છે મારી મમ્મીની. અને જ્યાં બધા નીણ કરી નાખી, બધા ખાય છે ને અમે બધા ખાઈ લીધું. અને મમ્મી જો મિસાલ જાય કા. હલો તો ઘડીક વાર હુઈ જાય. હાલો તો વાગી ગયા છે 3:15 અને રોંઢાનો ચા હાલે છે કા મમ્મી?
હા, હું ચા બનાવી. હાલો હું
પડ્યા
કે માછલા વૈર હા, માછલા વૈર હા.
કકીંડો ડોલ.
ક્યાંથી એવું જોઈએ મોબાઈલમાં?
અરે હમાસરમાં હતું મોબાઈલ.
તું જોજે મોબાઈલ હમાસર જોવા લાયક નથી.
પડા પડ્યા ક્યાંક માછલા પડ્યા.
કકીંડો ઠેકડો મારે.
ક્યાં
કકીંડો બારી ચડીને જોવે કે વરસાદ આવે.
કકીંડો બારીમાં ચડીને જોવે હે કે વરસાદ આવે કે નહીં.
એનો માંદો થઈ.
જો મને મારી મમ્મી ચા દીધો.
ગરમી એ તો ઓલા એ વાવાઝોડા બી ગઈ. બાકી તો ગરમી મૂકે, ગરમી ગમે લાગી જાય.
ઉલટી કરે ને બેઠા.
ગરમી લાગી.
શેરુને ગરમી લાગી ગઈ ને અમે બી ગયો ને ઉલટી થઈને.
જસ્મીન, એક કામ હિન્દુ કરી દે, જરીક કુવાડો લઈ અને ઓલો બે કટકા કરી દે તો ઓલા રાવણાના લાઈટમાં ત્યાંથી ઉપડી જાય બધું.
અને માધવ જોવો કેવો બેઠો. માધવ હું કાન ચડાય?
અહીંયા તો બધું ઉપડી જાય.
હાલવા મળે.
એ તો બોલે, એ કે હું તો દીકરો થઈ ગયો સિંધમનો સાલમનો કેવો થઈ ગયો.
હા
એ કે આપણે શાંતિથી બેઠા છે. માધવ કે તમે તમારું કામ કરો એમ કે ને. કુવાડો વાળો હતો વાં આવી જજે. ના, હું નથી લગી યાદ પડ્યો તો ભાઈ.
હલો તો આને જો કંઈક કામ કરવાની તૈયારી લાગે.
બધા પોતપોતાનું કામ કરે.
મારે એવું કપડાં ધોવા હે.
માધવ શાંતિથી બેઠો. અડવાઈ ના દે, મોઢું અડવું કોણ ને મરે. કૃષ્ણાને જ ના કૃષ્ણ એ જયદીપ ને કઈ જરાક આ તું ઓલો ઢીલો કરી દેજે ભાઈ જરાક.
હા એને હે ને ફિટ થઈ ગયો છે મોયડો.
આપણે ગાય ફેરવતા ના આવડે.
એલા ફાંકી દેખો મોટો પાવર.
ભાઈ કે અડારી ક્યાં દેતા કેવડો ગયો લીલા લેતી જ બી.
હા લઈ આવું. હાલો હતી
ચલો ઝીણા ઝીણા બટાકિયા કરી નાખી.
માધુ. હા એ માધુ, માધવ શું કરતું અહીં?
હા, જરીક આ બધું થઈ જાય ને તો આ.
કેવો બેઠો છે તઈ? એ સિંધી ઓગાર વારે ને જો આમ આદર થયો ટાણમાં, જો આમ ફૂલ આદર થયો જોતા. હાલો તો વાગવા આવ્યા છે 4:30 અને જો કાલની જેમ પાછો આમથી આદર આવ્યો. જો કેવડું વાદળું છે મોટું. અને કાલે એક રેડો ઠાવકો નાખી ગયો તો આજે શું થાય. અને ભેહું બંધાય છે ને ખીલે બળડ નખાય છે, પણ જ્યાં રહેવાની દે વીજળી થાય છે, ઊભી વીજળી થાય ને એટલે બહુ બીક લાગે. સિંધિયા જઈ આખી માથા મારશી એમાં. આમ હતો આખો આદર એમાં ઉપડીને બધું આમનું આવ્યું. હી મારવા કાં દોડે. અને જે આપણો ભૂકો જો પલરી ગયો, હાવ ઉપર ઉપર પલરી ગયો હે. ઘણી જગ્યાએ તો બહુ વરસાદ હતો, આપણે ઘડીક તો હારા ઠોઠા દીધા હતા. એક રેડો તો નામી પડી ગયો પણ પછી વાંધો નહોતો આવ્યો, બંધ થઈ ગયો. ભેહું બંધાઈ જાય ને એટલે શેરુને અંદર લઈ લે ને કરી બીએ બહુ જ ન. કા શેરુ માંદો થઈ ગયો હમણાં. એક આજે એવો તપ પડ્યો ને હાવ બપોર વસારે, પાછો જરાય પવન એનો તો જો ઓલી ઠેકડા મારે. જયદીપ બીવરાવે.
અને ગાજે તા કયું નો માકોલી આવે બધાને તો કયું નો ગાજે હે વરસાદ આમ. અને આપણે હજી આ આમનામ જ પડ્યું છે, આપણે આમાં કંઈ હમું કર્યું નથી હજી.
નહીં આવે વાવાઝોડું હો.
અને જ્યાં બધાને હે ને પાણી પાય ને પાછા અંદર બાંધી દે હે તબેલામાં, નકર આ.